Hello everyone, good afternoon, જય માતાજી. Welcome back to my new blog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અત્યારે બપોરે નાહ્યા છે. અત્યારે એટલે કે આજે તો બપોરે નાહ્યા છે, કેમ કે અમે સવારમાં આવ્યા હતા રેખાબેનના ઘરેથી નવ દસ વાગે. આવીને જમવાનું બનાવ્યું ને પછી નાહ્યા, બધું કામ કરીને નાહ્યા, એટલે લેટ થઈ ગયું આજે. અને આસ્તા મારી સૂઈ ગઈ છે. જમવામાં બન્યું છે દૂધી અને તુવેરનું શાક. તો હવે ઝાડુ નહીં ખાતા, ઝાડુની આજે ઓફ છે, તો એમના માટે હવે મેગી બનાવવાની છે. તો ચાલો, હવે ઘર પણ બધું ગંદુ થઈ રહ્યું છે, પણ આજે કમશક્તિ જેવું લાગે છે મને, ખબર નહીં કેમ, તો એવું લાગે છે આજે થોડું. મિતિક્ષાને બૂમ પાડી દઉં, પણ મિતિક્ષા પણ છે ને. મીતુ માટે બન્યા છે ભીંડા. તો ગેરિયા આવ્યા હતા, એમની પાછળ ગયા જોવા માટે બધા છોકરા. તો ચાલો, હવે પહેલાં ઝાડુ માટે બનાવી દઈએ. ચાલો, મેગી મેં ચડાવી દીધી છે, હવે બની જાય એમ પછી મસાલો નાખું, સરસ લાગે છે. તો ચાલો, વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, બન્યા રહો વિડીયોમાં.
મોબાઈલમાં જોઈ લેવાનું.
હમ
મોબાઈલમાં જોઈ લેવાનું.
વીડિયો મોબાઈલમાં બનાવી દો, વીડિયો મોબાઈલમાં બનાવી દો.
હે? હમ.
જોતા જોતા
હમ.
કઈ હું તમારે ગાડી લઈને બેસવાનું જ છે ને,
બધા રસ્તા બંધ છે, હવે કઈ જવાનું?
બધા આવવાનું હોય તો ક્યાંથી આવશે?
ત્રણ પૈકી બે શખ્સોને ઉઠાવી લીધા અને એ જ સ્થળે લઈ જઈ અને તેમને હાથ જોડાવ્યા, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. એમ કહીએ કે ચોવીસ કલાક પહેલા આ જ વિસ્તારમાં છપરી જેવા લાગ.
તો જો ગાઈસ, આ શું કર્યું જુઓ, મારા દિયર ગાંડો છે હાવ, આખો કલર નાખી ગયો માથામાં, નાકમાં બધે જતું રહ્યું. હવે કાળું કી નાથી. મને ફોન કર્યો કે નિશાની જોવે છે ને, ઝાપો ખોલી આપ્યો તારે જો કઈ રીતે જવાડીશ હવે. આખી ભૂત બના છીક આવે, નાકમાં જતો રહ્યો છે. ઓલા ગોલું ઠગી જ ગયા મને. ખાવાનું ખાઈને જા બેટા, કલર કરશે કાકા. કાકાને કહેજે મમ્માએ પૈસા માંગ્યા જેવું. એ ગોલામ રંગ જા કે. ચાલો હવે શેમ્પુ કરીએ પાછા.
એક યો ને એક યો પૈસા બી આપનો પડી,
હલે ડોય થવું છે, ભૂત દેખાય તો જ કે
પૈસા બી તેરાવું આવે દાદા આપે ને ત્યાં જા આપે દાદા
નાસા બીધા ઉનો બેન જણ્યા
ઘેર આ ના સાવ
ખાંડા હાલના તો નાતા જ કે
આપ દેજો બોડે હા કે
નાતી જુ. હા બેનું જણ્યા હાથી દેખ, હાથી પાલવા.
એ હાથી પાલતા વિડિયો બી ઉતારે. એ હાથી પાલતો નહીં દેખાય એ હોય એમ થોડા જઈતા ಅಂತ નાસી આવ્યો કે નહીં જોઈતા તારા દે.
તો કેવી દેખાવ છું મેં? તો મમ્મીએ છે ને મકાઈ બાફી છે અને આખું માથામાં નાખી દીધું હતું મારા દિયરે. મને એટલી ઉલ્લુ બનાવીને એને પાછળ વાડામાં સુધી લઈ ગયો કે મને નિશાની જોઈએ છે એમ કરીને પાછળ પકડીને નાખી દીધો. તો કોરો કલર નાખ્યો હતો એટલે ધોયું ને તેમ તેમ બધું એ થઈ ગયું. હાથ જો મારા. અને હા અહીંયા તો ગયો જ નહીં. તો દિયર ગયા પછી આવ્યા મારા નણંદ બાબે, તો પછી એમને તો કીધું કે હું તમને પૈસા આપી દઉં, મને કલર ના કરતા, કેમ કે એ લોકોના હાથમાં તો કાળો કાળો કલર હતો.
તો પપ્પાએ છે ને મોટર ચાલુ કરી, તો પાણી અહીંયા વાળી દઉં. તો મારી ચોરીના તો છે ને ફૂલ આવ્યા છે નાના નાના. તો હવે છે ને પાંચ દિવસ સુધી મારે આવું જ સંતાતું રહેવું પડશે. મેં છે ને ભૂલી જ ગઈ હતી કે ગઈ ધૂળેટીના દિવસે હું જતી રહી હતી ને, રાત સુધી મારા દિયર મને શોધતા હતા કે આવી આવી, અને મેં વળી ધૂળેટી જતી રહી તો હવે કંઈ નહીં એમ કરીને ગઈ. તો પપ્પા પાણી છાંટે છે ત્યાં ઉપર જો તાપમાં, અને એટલું મસ્ત વ્યૂ છે ને, જો કેટલું મસ્ત દેખાય છે. તો ચાલો, તાપમાં ચડ્યા છે પપ્પા, મારે પણ જવાનું છે, તમને બતાવવાનું છે ઉપરથી કેવું વ્યૂ આવે છે તે. તો એ બાજુ જઈશ તો પાણીનો એટલો બધો અવાજ આવશે ને. તો હવે થોડી વાર ઊંઘી જઈએ. મિતિક્ષાને જમવાનું આપીને આવી છું, કેમ કે એ રમતમાં ચડી જાય ને તો એટલું રમે છે એટલું રમે છે ને કે ઘરમાં જ નહીં આવવા માંગતું. તો ચાલો હવે થોડી વાર હું ઊંઘી જાઉં. હવે નણંદોને તો પૈસા આપી દીધા છે એટલે એ મને કલર ના કરે, કોઈ નક્કી ના કહેવાય, પણ હજુ મારા બે ત્રણ દિયર બાકી છે મને કલર કર્યા વગર. તો હવે સાચવીને મારે રહેવું પડશે. બીજું કંઈ નહીં, પણ એ લોકો છે ને ગમે તેવું લગાડી દે છે મોં પર. આને પણ માથામાં જ કલર નાખ્યો છે. હવે મારા વાળ ઉતરી જાય તો શું લેવાનું? બીજું બધું તો ચાલે, મોં પર તો જતો રહે, પણ વાળમાં કંઈ એ થઈ જાય ઇન્ફેક્શન જેવું તો શું કરવાનું? તો ચાલો હવે જઈએ ઘરમાં. પપ્પાએ બહુ ઓછું પાણી નાખ્યું, નહીં બહુ આવતું, નાખશે હજુ નાખે છે. તો થોડી વાર ઊંઘી જઈએ. આસ્તા મમ્મી જોડે ગયા છે. આસ્તા છે ને આંબલી નીચે વાતો કરવાનું રમવાનું એવું ગમી ગયું ને કે ત્યાં જ લઈ જાય છે. મને છે ને એવું બધું નહીં ફાવતું, બેસીને વાતો કરવાનું ને એવું બધું. નહીં તો છે ને ઘરમાંથી ફ્રી થાવ ને પહેલેથી ઊંઘી જ જાઉં. કોઈ જાય છે. કેવું દેખાય છે મારું મોઢું જો ને. કલર કરશે ને પછી હસશે, બિલાડી જેવી દેખાય છે. તો ચાલો ફ્રી છું તો થોડી વાર ઊંઘી જઈએ, અડધો કલાક જેવું. તો મળીએ આપણે થોડી વાર પછી. બેસી તો જા, નહીં બેસતી, ઊભી રહેવાનું. બૂમ કેવું ગાવાનું? બૂમ હે પડ્યા હે પડ્યા એવું પડ્યા. હી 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 હી. મેં આવું કઈ ગઈ ગોલુ કાકાની મેં આયા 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 આયા. પગના નીચે આવી જાય. બીમાર છોકરું કેવું દેખાય છે?
આ આસ્તાન કેતા કેતા મને જ વાગી ગયું. બૂમ એ બૂમ. તો ચાલો ગાઈસ, ઉપર ફરતા આવીએ. તો બે ચાર દિવસ થયા ઉપર જ નહીં આવ્યા. ઝાડુ આસ્તાને પણ જોડે મોકલતા હતા, જ્યાં મમ્મા જાય છે ઉપર. તો અહીં તો બધું સિમેન્ટ વેરાઈને જો તો ખરા હાલત. હમ છેક ઉપર ચડી દેખું, ચડાય તો. જો ઝાડુ એ કહી દીધું, ઓ મમ્મા એમ કે. ઝાડુ છે ને જાણી જોઈને હેરાન કરે મને. તો ચાલો ઉપર ચડું પહેલાં તો. આસ્થાની છે ને ઝાંઝરીનો અવાજ આવે છે. તો ગાઈસ ચડી જોયું પણ નથી ચડાતું, પડી જવાય એવું લાગે છે એટલે નથી જવું. અને આસ્થા રાણી છે ને આવી ગઈ છે. તો જો એ વાયગુ વાય, મેં જાઉં છું, બાય. તો ચાલો હવે ઉપર તો ચડાતું જ નહીં, હવે નીચે જઈને જ કામ કરે. તો ભાત મેં મૂકી દીધો છે ચૂલા પર, હવે શાકની તૈયારી કરવાની છે. તો આજે પનીર રોટલી અને ભાતને શાક બનવાનું છે, તો તૈયારી કરી દઈએ. હવે મમ્મી લાકડા લેવા ગયા છે ખેતર. ઝાડુને મેં કીધું થોડી વાર આસ્તાન રાખો, મેં ઉપર જઈને આવું, પણ ઝાડુ એ છે ને જાણી જોઈને મોકલી આપી. ચાલો નીચે જઈએ. ના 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 ના, સિમેન્ટમાં નહીં, પગ બધા ફાટી જાય છે સિમેન્ટમાં. ચાલો પાપા લુચ્ચા, પાપા લુચ્ચા. હા ને, હા કામ કામ કરે છે પાપા. પાપા લુચ્ચા, ઓ પાપા લુચ્ચા. ચાલો ગાઈસ, આઠ વાગી ગયા છે, આઠ ને પંદર. તો જમવાનું મારું બની ગયું છે. અત્યારે આસ્તા મિતિક સાહેબ બધાએ ખાઈ લીધું છે, મેં જ બાકી રહી, કેમ કે આસ્તા છે ને મને ખાવા જ નહીં દેતી. હવે મારે એકલું જ ખાવું પડે. એ રમે ને તારે મને ખાવા મળે. તો એ રમે છે દીદી જોડે તેટલી વાર હું ખાઈ લઉં. તો ચાલો પહેલાં ખાઈ લઉં, પછી મળીએ આપણે. તો ચાલો જમી લીધું છે અને બંને ટીણીઓ સૂઈ ગઈ છે. હવે મારે થોડું બોડી લોશન લગાડવાનું છે હાથ પગ પર, કેમ કે હાથ એવા એ થાય ને મને બહુ ચચરે છે. ઉપરથી આ કલર રમ્યા ને તો વધારે બગડી ગયા મારા હાથ. તો બોડી લોશન પણ હવે પૂરું થવા આવ્યું, કંઈ નહીં, હવે શિયાળો ચાલી ગયો એટલું બહુ છે.
હમ તો આ આંખમાં છે ને મને કલર જતો રહ્યો, તો મારો દિયર છે ને આમ કરીને નાખ્યું હતું ને તો આયરી આંખ બહુ દુખે ને એના લીધે માથું બહુ દુખે છે મને. તો ખબર નહીં કેવો કેમિકલવાળો જ કલર હશે ને કેવો કેવો, એવું તો વાત જ નહીં આવતી. તો એવું ચચરે છે ને મને અંદર આખું એ કરી નાખું એવું થાય છે. તો કંઈ નહીં, હવે ચાલો આમને બ્લેન્કેટ ઓઢાઈ દઉં. ઝાડુ મારા ગયા છે ગામમાં બેસવા માટે. બ્રાઇટનેસ વધી ગઈ મારી, ખબર નહીં શું પ્રોબ્લેમ છે મારા મોબાઈલને. અને થોડી ધૂળ જામી ગઈ છે, કેમ કે અમે બે દિવસ ઘરે રહીએ મને એટલે બધું વ્યવસ્થિત મૂકવાનું છે, પણ હવે આવતીકાલે જ કરીશ, આજે નહીં કરતા. આજે થાકી ગયા છે તો ઊંઘી જઈએ. તો ચાલો આજનો વીડિયો અહીંયા સુધી જ રાખીએ. ફરી મળીશું આવતા નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.